અત્યારે આપણે ઊભા છીએ ઉગામેડીના ઉકરડા પાસે. પાછળ છે ઉગામેડીનો સૌથી મોટો ઉકરડો. પુષ્કળ પ્રમાણમાં કચરું છે અહીંયા સૌથી વધારે. અને આ છે મેન બજાર, અહીંયા પાછળ પીપળાવાળી બજાર છે. જોવો તમે, આ કેટલું બધું કચરું છે, રોડ ઉપર આવી ગયું છે અને પુષ્કળ પ્રમાણમાં. અને આ અમારા ગામની ગાડી હોતન છે, કચરું હારે ઈ, પણ લોકો તો સમજતા નથી. જો અહીંયા એક જગ્યાએ કચરું નાખે છે. અને આ જો નંદી મહારાજ ઝબલા ભરેલા છે બકાલાના, એમાંથી તોડી તોડીને ખાય છે. એટલે બકાલાવાળાને પણ ચેતવણી દેવી જરૂરી છે કે અહીંયા બકાલું ભરેલા ઝબલા ન નાખે અને આજુબાજુમાં કોઈ નાખતા હોય તો એ પણ ન નાખે. અને આ છે આયુર્વેદિક સરકારી દવાખાનું હતું વર્ષો પહેલાં, અત્યારે બંધ હાલતમાં છે. તો આને પાડી અને પાછી અરજી દેવી જરૂરી છે કે અહીંયા સરકારી આયુર્વેદિક દવાખાનું બને. આ એની જગ્યા છે. તો આ જગ્યાનો અત્યારે કહેવાય ને લોકો મૂતરણી તરીકે ઉપયોગ કરે છે, તો આ પણ બંધ થવું પડે અને આ બધું કચરું ભરાય અને અહીંયા નોટિસ લગાડવી પડે કે જે કોઈ કચરું નાખે એને કોઈ 500 હજારનો દંડ પંચાયત દ્વારા મેકવો પડે. તો પંચાયતને નમ્ર વિનંતી છે કે આ દાળિયા કરી અને કચરું ભરાવી લ્યો અને તો ગામની કહેવાય સ્વચ્છ ગામ બની શકે.